ભચાઉ નજીક વોન તરફના ધોરીમાર્ગે એક ટ્રેલરમાં આગ લાગવાની ઘટના બની હતી. કેસરીગઢ રિસોર્ટ પાસેના હાઈવે પરથી આગળ વધતા ટ્રેલરની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગે જોત જોતામાં મોટું સ્વરૂપ ધારણ કરી લેતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. સદભાગ્યે આગની જાણ થતાં જ ચાલકે ટ્રેલરને ઊભું રાખી બહાર કૂદી પડતા તેનો બચાવ થયો હતો. આગને ભચાઉ ફાયર વિભાગે ત્રણ કલાકની જહેમત બાદ કાબૂમાં લીધી કાબૂમાં લીધી હતી. ભચાઉ બાજુથી સામખિયાળી તરફ જતા એક ટ્રેલરની કેબિનમાં ગત રાત્રિના સવા દસની આસપાસ આગ લાગી ઉઠી હતી. ખાનગી રિસોર્ટ પાસે ટ્રેલરમાં લાગેલી આગની જાણ થતાં જ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણ કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. સદભાગ્યે કેબિન સિવાય ટ્રેલર અને તેમાં ભરેલો માલ બચાવી લેવાયો હતો. આ કામગીરીમાં ફાયરના પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ જોડાયા હતા.